તો સોશિયલ મીડિયામાં રાતોરાત ફેમસ થવાના ચક્કરમાં કેટલાક યુવક યુવતીઓ કાયદાનું ભાન ભૂલીને જોખમી સ્ટન્ટ કરતા હોય છે. ત્યારે સુરતમાંથી આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં કપડાની દુકાનના પ્રમોશન માટે kapodra overbridge પર જાહેરમાં રોડ રોકીને જીન્સ વેચવાની રીલ બનાવવી એક યુવકને ખૂબ જ ભારે પડી છે. રીલમાં યુવક અને યુવતીએ પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો હતો, જે બાદ કાપોદ્રા પોલીસે યુવકની અટકાયત કરીને કાયદાનો પાઠ ભણાવતા યુવક તાત્કાલિક ઢીલો પડ્યો અને માફી માંગવી પડી હતી.
સમગ્ર ઘટના સુરતના કાપોદ્રા વિસ્તારના ઓવરબ્રિજ પર બની હતી. એક યુવક અને યુવતીએ જાહેર માર્ગ પર વાહન વ્યવહારને અટકાવીને આ વિડીયો બનાવ્યો હતો. મળતી માહિતી મુજબ, આ રીલ યોગી ચોક પર આવેલી કલેજા ફેશન નામની કપડાની દુકાનના પ્રમોશન માટે બનાવવામાં આવી હતી. પ્રમોશનના ચક્કરમાં જાહેરમાં કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા હતા. આ વિડીયોને કારણે માત્ર ટ્રાફિકને અડચણ જ નહોતી થઈ, પરંતુ ઓવરબ્રિજ જેવા સંવેદનશીલ સ્થળ પર આ રીતે સ્ટન્ટ કરવાથી કોઈ ગંભીર અકસ્માત થવાનો પણ ખતરો હતો. સૌથી વિવાદાસ્પદ બાબત એ હતી કે વાયરલ થયેલા વિડીયોમાં યુવક સ્પષ્ટપણે પોલીસને પડકાર ફેંકતા સંભળાય છે કે માફી તો નહીં માંગુ, આવી જાઓ મોરે મોરો. પોલીસને પડકાર ફેંકતો હોવાનો બીજો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જાહેરમાં પોલીસને પડકાર ફેંકતી આ ભાષાના કારણે આ વિડીયો ઝડપથી વાયરલ થયો અને પોલીસ વિભાગ સુધી પહોંચ્યો હતો.
હવે આપણે જે કાલે વિડીયો બનાવ્યો હતો પુલ ઉપર, એનો બહુ વિરોધ કર્યો બધાએ, બરાબર? અને મારી ભૂલ છે, આ વિડીયોમાં હું તમારી પાસે માફી માંગવા આવ્યો છું, બરાબર? એની જ વાટ જોતા હશો ને કે હમણાં માફી માગી લે. એલા તો તમ તારે મોરો મોરો આવી જાવ, જે થાય કરવા માંડો તમ તારે. અને આમ જો વિડીયો જ અહીંયા જ બનશે હો. જે થાતું એ કરવા માંડો, મોરે મોરો. આજથી 2 દિવસ પહેલા મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બીચ ઉપર બે વિડીયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વિડીયો બનાવેલો, હું માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ દી જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વિડીયો હું કોઈ દી નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એના વિરુદ્ધ પણ મેં એક વિડીયો બીજો બનાવ્યો, એની હું માફી માગું છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વિડીયો હું નહીં બનાવું, એની માફી માગું છું.
ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન અને પોલીસની છબી ખરડવાના ગંભીર કૃત્યની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે તાત્કાલિક નોંધ લીધી હતી. કાપોદ્રા પોલીસે 22 વર્ષીય દર્શન સાબલપુરાની અટકાયત કરી અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની આ કાર્યવાહી બાદ મોરે મોરોનો પડકાર ફેંકનાર યુવક તરત જ ઢીલો પડ્યો હતો. પોલીસ સ્ટેશનમાં કાયદાનો પાઠ ભણાવ્યા બાદ યુવકે સાર્વજનિક રૂપે પોતાની ભૂલ સ્વીકારી અને માફી માંગી હતી. યુવકે લેખિતમાં અને વિડીયો દ્વારા પણ ખાતરી આપી હતી કે હવે આ પ્રકારની ભૂલ ક્યારેય નહીં કરું.